નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરત સહિત સમગ્ર ગુજરાતમાં વહેલી સવારે કમોસમી વરસાદ પડ્યો હતો. ભારે પવન ફૂંકાવાની સાથે કમોસમી વરસાદ પડવાના કારણે ડાંગરના પાકને મોટા પાયે નુકસાન થયું છે. જેથી ચોક્કસથી કહી શકાય કે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો કમોસમી વરસાદે છીનવી લીધો છે. આ કમોસમી વરસાદના કારણે જગતનો તાત કહેવાતા એવા ખેડૂતો હાલ ચિંતાના ઘેરામાં છે. ડાંગરના પાકની કાપણી કર્યા બાદ ખેડૂતોએ ડાંગરને સુકાવવા માટે મૂક્યો હતો, જ્યાં કમોસમી વરસાદ પડવાના કારણે સમગ્ર પાક પલળી ગયો હતો, જેના કારણે હાલ ખેડૂતોની પરિસ્થિતિ કપરી બની છે. મહત્વનું છે કે ડાંગરના પાકની સમગ્ર પ્રક્રિયામાં 120 દિવસ જેટલો સમયગાળો લાગે છે, જેમાં મે મહિનામાં ખેડૂતો ડાંગરના પાકની કાપણી કરીને સુકવ્યા બાદ જે તે મંડલીમાં જમા કરાવતા હોય છે. પરંતુ આ વર્ષે હવામાન વિભાગ દ્વારા વહેલા વરસાદની આગાહી કરવામાં આવતા ખેડૂતોએ થોડા દિવસ અગાઉ જ ડાંગરના પાકની કાપણી કરીને સુકવવા મૂક્યો હતો, પરંતુ તે સંપૂર્ણ રીતે સુકાય તે પહેલા જ ફરી કમોસમી વરસાદ પડતા ડાંગરનો પાક વરસાદ પડવાના કારણે પલળીને ભીનો થઈ ગયો હતો, જેથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. મહત્વનું છે કે પાક લીલો થઈ જતા મંડલીમાં તેમજ વેપારીઓ દ્વારા જે ભાવ છે તેમાં ઘટાડો થશે, જેને લઈ ખેડૂતો ચિંતામાં મુકાયા છે. સુરતના જહાંગીરપુરા વિસ્તારના આસપાસના ગામો તેમજ ઓલપાડના ગામોમાં કમોસમી વરસાદ પડવાના કારણે ડાંગરના પાકને ભારે નુકસાન થયું છે. મહત્વની વાત એ છે કે ખેડૂતો જ્યારે પાકની વાવણી કરતા હોય છે ત્યારે પાકમાં ફાયદાની આશા રાખીને બિયારણ, ખાતર તેમજ જીવજંતુનાશક દવાઓના છંટકાવ જેવી અન્ય ચીજ વસ્તુઓમાં લાખો રૂપિયાનું રોકાણ કરતા હોય છે, પરંતુ જ્યારે આ રીતે કમોસમી વરસાદના કારણે પાકને નુકસાન થાય ત્યારે ખેડૂતો માટે મુશ્કેલીઓ ઊભી થાય છે અને તેઓ દેવાદાર બને છે. કમોસમી વરસાદના કારણે ડાંગરના પાકને નુકસાન થતા કેટલાક ખેડૂતોએ મીડિયાના માધ્યમ દ્વારા સરકાર સામે વ્યથા વ્યક્ત કરી છે. તો સરકાર દ્વારા ખેડૂતો માટે જે સહાયના દાવાની જાહેરાતો કરવામાં આવે છે તેને લઈ પણ કેટલાક ખેડૂતોમાં સરકાર સામે આક્રોશ ઠાલવવામાં આવ્યો છે, તો સામે સરકારની સહાય સામે અનેક પ્રશ્નો પણ ઊભા કર્યા છે. જે રીતે કમોસમી વરસાદના કારણે ડાંગરના પાકને જે નુકસાન થયું છે તેને લઈ ખેડૂતો દ્વારા સરકાર પાસે યોગ્ય સહાયની પણ માંગ કરવામાં આવી છે.
જે રીતે ગઈકાલે જે ભારે પવનની સાથે જે વરસાદ વરસ્યો હતો, જે કમોસમી વરસાદ વરસ્યો હતો, જેના કારણે ખેડૂતોને ડાંગરના પાકના આ વર્ષે મોટા પાયે નુકસાન થયેલું છે. 10 દિવસ અગાઉ પણ જે રીતે વરસાદ પડ્યો હતો, જેના કારણે પણ જે ખેડૂતોમાં આ વર્ષે ચિંતા જોવા મળી રહી છે. હજી કહી શકાય કે આ વર્ષે કે જે ડાંગરનો પાક હતો તે સમગ્ર લીલો થઈ ગયો છે. તો આપણે ખેડૂત પાસેથી પણ જાણીએ કે કેવી રીતે આ વર્ષે તેઓને નુકસાન થયેલું છે અને તે આ બાબતે કેવી રીતે આ નુકસાનની જે ભરપાઈ કરી શકશે.
જી, આપનું નામ?
મારું નામ પિયુષ પી પટેલ છે. હું ગામ અંબેડા, તાલુકો ઓલપાડ, સુરત જિલ્લાનો વતની છું અને છેલ્લા 20 વર્ષથી ડાંગરની ખેતી કરું છું. આ વર્ષે ડાંગર ટોટલી લગભગ 100% વાવેતર હતું અમારા ગામની અંદર અને આજુબાજુ ટોટલ ગામડામાં 100% વાવેતર હતું. પણ હવામાન ખાતાની આગાહી એવી હતી કે આ વર્ષે વરસાદ એક મહિનો વહેલો આવવાનો છે, એટલે લોકોએ બી ઉતાવળ તો કરી હતી ઘણી વાવણી માટે ને પાણી માટે ને બધું વાવી બી દીધું હતું, પણ પાકને કમસે કમ 120 દિવસ તૈયાર થતા વાર લાગે છે એમ. એટલે 4 મહિનામાં ડાંગરનો પાક તૈયાર થાય છે એમ. એટલે આ ચોથા મહિના માટે લણવાનું ચાલુ હતું, પણ એક ગમી આગાહી પણ આવતી હતી હવામાન ખાતાની કે વરસાદ વહેલો છે, ચક્રાત પવન બી ફૂંકાવાનો છે, એમ કહેવા માટે આવ્યું જ હતું અમને. ખેડૂત લોકો પોતાના કામે પણ લાગી ગયા હતા, મશીન લગાવી દીધા હતા કાઢવા માટે. પણ થયું શું કે એકદમ મશીન પર ચાલે, એકદમ પવન ને વરસાદ પણ આવે એમ, એટલે ભાગ તરત તો સુકાઈ નહીં જાય, એને 2-4 દિવસમાં સુકવવામાં મૂકવું પડે. એને સુકવવા માટે નાખ્યું તો એના વરસાદ આવી ગયો રાતના, એટલે બધો પાક થોડો પાણીમાં પલળી જ ગયો છે હવે એમ. એટલે પલળી ગયેલો પાક હવે કોઈ લે નહીં, વેપારીઓ 2 નંબરમાં લે, એના પૈસા પણ અડધા આપે અને મોટે ભાગે આ પાક હવે ઘણો બગડવામાં જ જાય સમજો, કારણ કે જોઈએ એવું ખાવામાં બહુ યુઝ થાય નહીં પછી.
જી, આ વર્ષે જે આ નુકસાન થયેલું છે તો એ બાબતને લઈ સરકારને શું કહેશો આપ?
આ હવે સરકારને અમારી નમ્ર અપીલ છે કે તમે જેટલું બી અમને સહાય કરો એટલું ઘણું સારું, કારણ કે અમને જે ખર્ચો થયો છે એ ખર્ચાના પૈસા બી અમને વળતર મળે એમ લાગતું નથી આને કારણે. કારણ કે જે મૂળ જે ભાતના પૈસા, ડાંગરના પૈસા તો આવે જ છે, પણ હવે સર ચારાના પૈસા મળતા હતા ખેડૂત લોકોને, પણ ચારો બી પાણીમાં બગડી ગયો છે, એટલે ચારો પણ કોઈ કામ લાગવાનો છે નહીં હવે, એટલે એ પણ બધું નુકસાન જ છે અમારા માટે. તો સરકારને નમ્ર અપીલ છે કે જેટલું સહાય મળે એટલું ઘણું સારું અમને એમ. સરકારશ્રીને અમારી અપીલ છે.
જી, ડાંગરનો પાક કરવા માટે આમ કેટલા મહિનાની પ્રોસેસ હોય છે?
આમાં કમસે કમ છે ને બેન, ડાંગરના માટે પહેલાં ધરોડી નાખવું પડે, એટલે 2 મહિના ધરોડીની તૈયારી કરવી પડે. પહેલાં એક મહિનાને વાવણીમાં પહેલાં તૈયાર કરવી પડે, મહિના માટે ઉછેરવું પડે એને, એ 2 મહિને એમાં નીકળી જાય. પછી એને વાવેતર કર્યા પછી 4 મહિના ટ્રીટમેન્ટ આપવી પડે એને. પહેલાં એને મસ્ત એને ઘાવલ બાવલ કરવું પડે, ટ્રેક્ટર ફેરવીને, પછી રોપાવવું પડે, 2 હપ્તા ખાતર નાખવું પડે, એકવાર દવા છંટકાવ કરવો પડે, ત્યાર પછી આ ડાંગરનો પાક તૈયાર થાય છે 120 દિવસમાં.
જી, એમ જે કમોસમી વરસાદના કારણે ચોક્કસથી જે રીતે કહી શકાય કે જે 120 દિવસની જે આપણી મહેનત હતી તે હાલ પાણીમાં ગઈ એ રીતનું કહી શકાય.
હા, આ બધા દિવસોની ગણતરી કરવા જઈએ ને આપણે તો આ ટોટલી મહેનત બધી પાણીમાં જ ગઈ છે. ખેડૂતોને પારાવાર મુશ્કેલીનો સામનો બી કરવો પડે છે. બીજું પાણી માટે બી ઘણી દોડધામ રાત દિવસ એક કરવા પડે અમારે. લાઇટ ખાતામાં બધી જાણ કરવી પડે કે મોટર નથી ચાલતી, પાવર ઓછો આવે છે, એને માટે દોડધામ કરવી પડે, એકદમ મજૂર દોડવું પડે, એકદમ મશીન લિફ્ટિંગ કરીને ત્યાં મશીનમાં ડીઝલ નાખવા જવું પડે. એટલે અમારે આ પાણીની બી એટલી કુશ્તી અને ઉપરથી આ કુદરતી આફત એમ. એટલે ખેડૂતો છે ને કાયમ માટે લાચાર જ રહે છે સમજો. છેલ્લા મેં 10 વર્ષથી જોઈએ છે કંઈ ને કંઈ મુશ્કેલી એક સિઝન માટે મુશ્કેલી આવે છે, કાં ચોમાસું અથવા કાં ઉનાળામાં. પણ આ વર્ષે તો બંને સિઝનમાં નુકસાન આવ્યું, ચોમાસાનું નુકસાન પણ આવ્યું છે અને અત્યારે ઉનાળાનું નુકસાન પણ આવ્યું છે અમારે ખેડૂત લોકોને.
જી, જે રીતે આપણે જે અહીં જે ખેડૂત છે તેમની પાસેથી જાણ્યું તો તેમને જણાવ્યું છે કે ડાંગરના પાકમાં આ વર્ષે મોટા પાયે નુકસાન થયેલું છે. જે રીતે જે કમોસમી વરસાદ પડેલો છે જેના કારણે જે ડાંગરનો પાક છે એ સમગ્ર લીલો થઈ ગયો છે. જે તે લોકો જ્યારે વેપારીને આ ડાંગરનો પાક આપવા જશે તો તે પણ જે કહી શકાય છે કે 50%ના ભાવે જશે, જેના કારણે તે લોકોને આ વર્ષે જે પાક માટે જે ખર્ચો કર્યો હતો તે ખર્ચો કાઢવો પણ જે મુશ્કેલ પડી રહ્યો છે અને જેના કારણે આ વર્ષે જે ખેડૂતો છે, જે લોકોએ ડાંગરના પાકની ખેતી કરેલી છે, તેઓ હાલ ચિંતામાં છે અને તેઓ આ બાબતને લઈને સરકારશ્રીને પણ અપીલ કરી રહ્યા છે કે તેઓને યોગ્ય સહાય આપવામાં આવે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
સુરતમાં પરફ્યુમની આડમાં ચાલતા પોર્ન વિડીયોના વેચાણ રેકેટનો સુરત એસઓજી પોલીસે પર્દાફાશ કર્યો છે. સુરતના અડાજણ વિસ્તારમાં પરફ્યુમ વેચાણની આડમાં ચાલતા પોર્ન રેકેટને ઝડપી પાડવામાં સુરત એસઓજી પોલીસને સફળતા મળી છે. આરોપીઓ અલગ અલગ પેકેજ રાખી એપ્લિકેશન દ્વારા ગ્રાહકોને લલચાવી બેંક એકાઉન્ટમાં રૂપિયા ટ્રાન્સફર કરાવતા હતા. સુરત એસઓજી પોલીસે શહેરમાં ચાલતા પોર્ન વિડીયોના વેચાણના રેકેટનો પર્દાફાશ કર્યો છે. અડાજણના બોલાવડ કોમ્પ્લેક્સમાં ચોથા માળે આવેલ જસ્ટ વિઝનરી એન્ટરટેનમેન્ટમાં રેડ કરી પોલીસે પરફ્યુમની આડમાં પોર્ન ફિલ્મના વેચાણના રેકેટને ઝડપી પાડ્યો છે. અડાજણમાં બોલાવડમાં કોમ્પ્લેક્સમાં જસ્ટ વિઝનરી એન્ટરટેનમેન્ટ અને પાલમાં ન્યૂ ગૌરવપથ રોડ ખાતે આવેલ ઓબેરોન કોમ્પ્લેક્સમાં ફોર પાયડેસ વેન્ચર કંપનીના નામે પોર્ન વિડીયોનું વેચાણ થતું હતું. આરોપીઓ પોર્ન વિડીયોનું પેકેજ 699 થી 1199ના ભાવે વેચતા હતા. પોલીસે આ રેકેટમાં 8 આરોપીઓની ધરપકડ કરી છે, જેમના નામ જયમીન ડોબરિયા, શ્વેતુલ ડોબરિયા, હર્ષ પટેલ, મિલન ગોંડલિયા, મયુર પરમાર, કુંજન પટેલ, વિનેશ પટેલ અને મોહમ્મદ ઇરફાન અંસારીને પોલીસે ઝડપી પાડ્યા છે. તેમજ તેઓ પાસેથી mobile phone, laptop, debit card, chequebook અને રોકડા રૂપિયા મળી કુલ રૂપિયા 11,90,000નો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. આ સમગ્ર મામલે એસઓજી ડીસીપીએ જણાવ્યું કે આરોપીઓ હાઈ પ્રોફાઇલ જીવન જીવવા અને આર્થિક રીતે જલ્દી સદ્ધર થવાના હેતુથી આ આરોપીઓ એકબીજાની મળીને ચોક્કસ ઈરાદેથી ગુનાહિત પૂર્વ આયોજિત કાવતરું રચી એકબીજાના મેળા પીપળામાં અન્ય વ્યક્તિઓના નામે બોગસ અને બનાવટી બેંક એકાઉન્ટ ખોલી અલગ અલગ જસ્ટ વિઝનરી એન્ટરટેનમેન્ટ અને ફોર પાયડેસ વેન્ચર એલએલપી નામની કંપનીઓ બનાવી આ કંપનીઓને ઓટીટી પ્લેટફોર્મ તેમજ ટીએમ પરફ્યુમની આડમાં ગ્રાહકો ઊભા કરી પ્રતિબંધિત પોર્ન વિડીયો વીપીએન યુઝર થકી અલગ અલગ પોર્ન વેબસાઇટ દ્વારા વિડીયો મેળવી કોમ્પ્યુટરમાં ડાઉનલોડ કરી વસાબી સર્વરમાં અપલોડ કરી જેલીફિન એપ્લિકેશનને મોડિફાઈડ કરી તેમાં નોમ 31 અનંતા અને તમ ટીચિંગના લોગો લગાવી નોમ 31 મારફતે 1 મહિના, 3 મહિના અને 12 મહિનાના અલગ અલગ પેકેજ રાખી ગ્રાહકોને લલચાવી આ વેપલો કરી આ પોર્ન વિડીયોની રકમ બનાવટી બેંક એકાઉન્ટમાં પડાવી ગંભીર ગુનાને અંજામ આપતા હતા. હાલ આ તમામ આરોપીઓની ધરપકડ કરી સમગ્ર મામલે પોલીસ દ્વારા વધુ
ગઈકાલે એસઓજીને એક માહિતી હતી કે ઈ સિગરેટ અને જે વિદેશી સિગરેટ છે એનો મોટી પ્રમાણમાં એક જથ્થો એક જગ્યાએ પડેલો છે. તો એસઓજીની ટીમે રાંદેરમાં મેરુલક્ષ્મી એપાર્ટમેન્ટના ગોડાઉનમાં રેડ કરતા ત્યાં નઝીર મોહમ્મદ જાવેદ શેખ જે વ્યક્તિ છે, જે પોતે આઝમગઢ યુપીનો છે, એના ગોડાઉનમાંથી ઈ સિગરેટનો જથ્થો ટોટલ 17,76,000નો તથા પ્રતિબંધિત સિગરેટ એસએ, ડનહિલ, મેલબોરો એવી જે છે એની ટોટલ 18,87,000 એમ ટોટલ મુદ્દામાલ 36,58,000નો મુદ્દામાલ મળેલ છે. એને જપ્ત કરેલ છે અને ઈ સિગારેટ એક્ટ 4, 5, 7, 8 તથા ટોબેકો એક્ટની 7, 8, 9, 20 આ કલમો અન્વયે ગુનો દાખલ કરવામાં આવેલ છે.
આ સિગરેટનો જથ્થો ક્યાંથી લાવતા હતા અને કેટલા વખતથી વેચાણ કરતા હતા?
પ્રારંભિક જે પૂછપરછ કરવામાં આવેલી છે તે મુજબ આ સિગરેટનો જથ્થો મુંબઈથી એ પાર્સલ દ્વારા લક્ઝરીમાં લાવતા હતા અને ઘણા વર્ષોથી વેચાણ કરે છે. અગાઉ પણ આના વિરુદ્ધમાં એકાદ ગુનો દાખલ થયેલ છે.
તો આ સિગરેટ કયા પ્રકારની છે અને કઈ રીતના નુકસાનકારક છે યુવાધનને?
ઈ સિગરેટ જે છે એની અંદર પફ કહેવાય છે કે એક વખત તમે એને ઇનહેલ કરો એટલે એને એક પફ કહેવાય, તો એવા 5000 પફ, 2000 પફ, 500 પફ એવા અલગ રીતે આવતી હોય છે, જેના નામ એલફેબર, પપ્સ, તોહફા, હની કપ એવા અલગ અલગ હોય છે. જ્યારે જે વોર્નિંગ વગરની વિદેશી સિગરેટ છે એમાં મોટાભાગે એસએ કરીને છે, ડનહિલ છે, મેલબોરો છે કે જેના ઉપર હેલ્થ વોર્નિંગ લખેલી નથી હોતી અને એ સિગરેટ હેલ્થ વોર્નિંગ વગરની છે એટલે પ્રતિબંધિત છે અને આ રીતે લાવવામાં આવે છે.
સર, ક્યાંથી આ જથ્થો આટલી મોટી સંખ્યામાં મંગાવ્યો?
અત્યારે જે માહિતી પ્રારંભિક મળેલ છે એ મુજબ એ મુંબઈથી પાર્સલ દ્વારા અહીંથી પૈસા મોકલીને આ સિગરેટનો જથ્થો મંગાવતો અને અહીંયા આઈએનટી કરીને ઇન્ટ કરીને પાન અને કોલ્ડ ડ્રિંક્સનો ગલ્લો છે અને ત્યાંથી જે એના રેગ્યુલર કસ્ટમર હોય અથવા તો બીજા નવા કસ્ટમર હોય તો એને જેને આવી સિગરેટ જોતી હોય એને પોતાના ગોડાઉનથી લાવીને વેચતો હતો.
સાહેબ, એકલો જ છે કે પછી અન્ય લોકો પણ એની સાથે સામેલ છે?
અત્યારે તો આ એકલો છે, એની ધરપકડ કરવામાં આવી છે. અન્ય જો તપાસમાં નીકળશે તો એને પણ આપણે અટક કરશું.
એની પાસે ખરીદવા માટે કોણ આવતા હતા? કોઈ એ ડિસ્ટ્રીબ્યુટર તરીકે રોલ છે કે ઇન્ડિવિજ્યુઅલ?
અત્યારે જે માહિતી છે એ મુજબ ઇન્ડિવિજ્યુઅલ એ છૂટક વેચાણ કરતો હતો, પરંતુ જો કોઈને મોટો જથ્થો વેચતો હોય એવું કોઈ ધ્યાનમાં આવશે તો એને પણ આગળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
ગુજરાતમાં દિવસે દિવસે નશાનો કારોબાર વધી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. ગુજરાત પોલીસ સતત નશાના કારોબાર સાથે સંકળાયેલા ઈસમોને પકડી જેલ ભેગા કરી રહી છે, પરંતુ તેમ છતાં હજી કેટલાક નશાના સોદાગરો યુવાધનને નશાના રવાડે ચઢાવવાના પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે ફરી એકવાર સુરતમાંથી મોટી માત્રામાં ઈ સિગારેટનો જથ્થો મળી આવ્યો છે. સુરતમાંથી કુલ 36 લાખની કિંમતનો ઈ સિગારેટનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. એસઓજી પોલીસે રાંદેરના મેરુ લક્ષ્મી એપાર્ટમેન્ટમાં રેડ કરી હતી, જે દરમિયાન તેમને 36 લાખનો ઈ સિગારેટના જથ્થા સાથે આરોપી નાઝીર શેખની ધરપકડ કરી હતી. તો પોલીસે આરોપી સામે વધુ તપાસ હાથ ધરી છે. તપાસ દરમિયાન એસઓજી પોલીસને જાણવા મળ્યું કે આરોપી મુંબઈથી ઈ સિગારેટ લાવતો હતો, જે બાદમાં ઈ સિગારેટનું સુરતમાં વેચાણ કરતો હતો. તો સમગ્ર મામલે એસઓજી પોલીસે આરોપીને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી ઈ સિગારેટનું વેચાણ કોને કોને કરતો હતો તે બાબતમાં પણ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
ગઈકાલે એસઓજીને એક માહિતી હતી કે ઈ સિગરેટ અને જે વિદેશી સિગરેટ છે એનો મોટી પ્રમાણમાં એક જથ્થો એક જગ્યાએ પડેલો છે. તો એસઓજીની ટીમે રાંદેરમાં મેરુલક્ષ્મી એપાર્ટમેન્ટના ગોડાઉનમાં રેડ કરતા ત્યાં નઝીર મોહમ્મદ જાવેદ શેખ જે વ્યક્તિ છે, જે પોતે આઝમગઢ યુપીનો છે, એના ગોડાઉનમાંથી ઈ સિગરેટનો જથ્થો ટોટલ 17,76,000નો તથા પ્રતિબંધિત સિગરેટ એસએ, ડનહિલ, મેલબોરો એવી જે છે એની ટોટલ 18,87,000 એમ ટોટલ મુદ્દામાલ 36,58,000નો મુદ્દામાલ મળેલ છે. એને જપ્ત કરેલ છે અને ઈ સિગારેટ એક્ટ 4, 5, 7, 8 તથા ટોબેકો એક્ટની 7, 8, 9, 20 આ કલમો અન્વયે ગુનો દાખલ કરવામાં આવેલ છે.
આ સિગરેટનો જથ્થો ક્યાંથી લાવતા હતા અને કેટલા વખતથી વેચાણ કરતા હતા?
પ્રારંભિક જે પૂછપરછ કરવામાં આવેલ છે તે મુજબ આ સિગરેટનો જથ્થો મુંબઈથી એ પાર્સલ દ્વારા લક્ઝરીમાં લાવતા હતા અને ઘણા વર્ષોથી વેચાણ કરે છે. અગાઉ પણ આના વિરુદ્ધમાં એકાદ ગુનો દાખલ થયેલ છે.
આ સિગરેટ કયા પ્રકારની છે અને કઈ રીતના નુકસાનકારક છે યુવાધનને?
ઈ સિગરેટ જે છે એની અંદર પફ કહેવાય છે કે એક વખત તમે એને ઇનહેલ કરો એટલે એને એક પફ કહેવાય, તો એવા 5000 પફ, 2000 પફ, 500 પફ એવા અલગ રીતે આવતી હોય છે, જેના નામ એલ્ફેબર, પફ્સ, તોહફા, હની કપ એવા અલગ અલગ હોય છે. જ્યારે જે વોર્નિંગ વગરની વિદેશી સિગરેટ છે એમાં મોટાભાગે એસે કરીને છે, ડનહિલ છે, મેલબોરો છે કે જેના ઉપર હેલ્થ વોર્નિંગ લખેલી નથી હોતી અને એ સિગરેટ હેલ્થ વોર્નિંગ વગરની છે એટલે પ્રતિબંધિત છે અને આ રીતે લાવવામાં આવે છે.
સર, ક્યાંથી આ જથ્થો આટલી મોટી સંખ્યામાં મંગાવી?
અત્યારે જે માહિતી પ્રારંભિક મળેલ છે એ મુજબ એ મુંબઈથી પાર્સલ દ્વારા અહીંથી પૈસા મોકલીને આ સિગરેટનો જથ્થો મંગાવતો અને અહીંયા આઈએનટી કરીને ઇન્ટ કરીને પાનનો એનો પાન અને કોલ્ડ ડ્રિંક્સનો ગલ્લો છે અને ત્યાંથી જે એના રેગ્યુલર કસ્ટમર હોય અથવા તો બીજા નવા કસ્ટમર હોય તો એને જેને આવી સિગરેટ જોતી હોય એને પોતાના ગોડાઉનથી લાવીને વેચતો હતો.
સાહેબ, એકલો જ છે કે પછી અન્ય લોકો પણ એની સાથે સામેલ છે?
અત્યારે તો આ એકલો છે, એની ધરપકડ કરવામાં આવી છે. અન્ય જો તપાસમાં નીકળશે તો એને પણ આપણે અટક કરશું.
એની પાસે ખરીદવા માટે કોણ આવતા હતા? કોઈ એ ડિસ્ટ્રીબ્યુટર તરીકે રોલ છે કે ઇન્ડિવિજ્યુઅલ?
અત્યારે જે માહિતી છે એ મુજબ ઇન્ડિવિજ્યુઅલ એ છૂટક વેચાણ કરતો હતો, પરંતુ જો કોઈને મોટો જથ્થો વેચતો હોય એવું કોઈ ધ્યાનમાં આવશે તો એને પણ આગળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.